22 જાન્યુઆરીના દિવસે યાત્રાધામ અંબાજીમાં નીકળશે ભવ્ય રામ ભગવાનની શોભાયાત્રા. શોભાયાત્રામાં થશે 22,000 લાડવાઓનું વિતરણ. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામલલા બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે ભારત સહિત સમગ્ર વિશ્વમાં વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. યાત્રાધામ અંબાજી પણ રામમય બનશે. ગુજરાતનું જગવિખ્યાત શક્તિપીઠ યાત્રાધામ અંબાજી ખાતે 22 જાન્યુઆરીના રોજ 22,000 લાડુ અંબાજીના ભક્તો માટે બનાવવામાં આવ્યા છે અને અંબાજીમાં ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરાયું. શોભાયાત્રામાં ઢોલ, નગારા, ઘોડા, રથ અને રામ દરબારનું લાગશે. શોભાયાત્રા પૂર્ણ થયા પછી ભવ્ય આતશબાજી પણ અંબાજી ખાતે રામ ભક્તો દ્વારા કરવામાં આવ્યું. ત્યારબાદ અંબાજી મંદિર ખાતે ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંબાજી મંદિરનો ચાચર ચોક રામના રંગે રંગાશે અને અંબાજી ગામમાં ઠેર ઠેર એલઈડીઓ લગાવવામાં આવશે, જેમાં અયોધ્યા રામ જન્મભૂમિથી લાઈવ રામલલા દર્શન પણ અંબાજી ગામ ખાતે લોકો કરી શકશે તેવી વ્યવસ્થા પણ અંબાજી ખાતે કરવામાં આવી છે.
જય શ્રી રામ. આ 22 તારીખ જે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા આખા ભારત દેશમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે અંબાજીમાં પણ ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે, જે હાલમાં આપને દેખાઈ રહ્યું છે. જે 22 તારીખ 22,000 લાડુના પ્રસાદી હાલમાં તૈયાર છે, જે ભક્તોને જે 22 તારીખ રથયાત્રામાં જોડાશે તેમાં સૌને આ પ્રસાદી વેચવામાં આવશે. રથયાત્રાના દિવસે બગીઓ રામ રામ શ્રી લક્ષ્મણ દરબાર બહાર, ગુજરાત બહારથી પણ અમને ત્યાંથી બોલાવેલા છે, જે સુંદર ભવ્ય આયોજન થવાનું છે અને એની શોભાયાત્રાના લોકો આનંદ લઈ શકે. અંબાજીના લોકો, અંબાજીના બાળકો પણ ઉત્સાહિત છે જે આનંદ લેવા માટે. અને હાલમાં સરકાર દ્વારા પણ જીએમડીસી ખાતે મોટી સંખ્યામાં લોકો પધારવાના છે અને લાઈવ પ્રસારણ અયોધ્યાથી થવાનું છે, જે લગભગ 10,000 માણસો જોઈ શકે તેવી વ્યવસ્થા છે અને તેમના જમવાની પણ ત્યાં વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અંબાજીની અંદર ભવ્યથી ભવ્ય અયોધ્યા નગરી બને તેવો સૌનો પ્રયાસ છે.